DNTV, a leading local news channel of Vadodara.
Bodeli તાલુકામાં વર્ષોથી રસ્તાની માંગ કરતા ખેડૂતોનું વચનો પૂર્ણ કરતા 108 ગણાતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીનો ગામના લોકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના લઢોદથી ગણેશ્વરને જોડતો રસ્તો બનાવવાનું મશીન દ્વારા મુહૂર્ત કરાતા ગામના લોકોમાં ખુશાલી જોવા મળી હતી. આ ગામના ખેડૂતો ઘણા સમયથી રસ્તાથી વંચિત હતા, જે ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીને રજૂઆત કરવામાં આવી હતી. 108 ગણાતા એવા ધારાસભ્યએ 108 સેવાની જેમ રસ્તો તત્કાલ મંજૂર થતા ગામમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામના વડીલો તેમજ જનતા દ્વારા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીનો તેમજ બીજેપી સરકારનો ધન્યવાદ પાઠવીને આભાર વ્યક્ત કર્યો હતો. વર્ષો પછી રસ્તો બનતા ગામના લોકોમાં ખૂબ જ ખુશી જોવા મળી હતી.
રોડ નહીં દેખવાનું આપણે, કે કેમેરામાં નહીં દેખવાનું.
હવે એક કામ કરો લા. ઓય, હા ભાઈ બોલો, ચલો. શ્રીરામ.
જય શ્રી રામ.
આજે વર્ષો પછી અટવાયેલું કામ, જે લઢોદથી ગણેશ્વરને જોડતો રોડનું કામ ચાલુ થઈ ગયું છે અને આજે ખેડૂતોને બહુ ઘણી તકલીફ હતી, રોડથી વંચિત હતા, એ રોડ આજે સ્ટાર્ટ થઈ ગયો છે. અને 139 વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબે આજે અમને ઘણો સહકાર આપીને આ કામ સ્ટાર્ટ કરાવ્યું છે. અમે એમના ખૂબ ખૂબ આભારી છે અને આવનાર સમયમાં પણ એમની માટે અમે તત્પર રહીશું. એમને કોઈ પણ જાતનો સહકાર હશે તો અમે બધા આપીશું. જય વંદે માતરમ.
વંદે માતરમ.
ભારત માતા કી જય.
139 વિધાનસભાના ધારાસભ્ય, લોક લાડીલા એવા અભયસિંહભાઈ તડવી ને હું અને અમારા ગામ લોકો અને અમારા ખેડૂતો હૃદયના અંતઃકરણથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જે અમારા લઢોદથી ગણેશ્વરને જોડતા રસ્તાનું કામ વર્ષોથી અટવાયેલું હતું, જે આ રસ્તામાં તો ઘણા એવા વાદ વિવાદો, ઘણા પણ સંઘર્ષો આવ્યા, પણ જે અમારા 139ના ધારાસભ્યએ જે અમને વચન આપ્યું હતું એ એમને ખરેખર એવું એ ધ્યાને રાખી, અમારી વાત ધ્યાને લઈને જે આ ગણેશ્વરથી લઢોદને જોડતા રસ્તાનું કામ એમને જે હાથ ધર્યું, આવી કટોકટીના સમયની અંદર, વાદ વિવાદોની અંદર એમણે આ કામ પૂરું કરીને જે અમને બતાવ્યું એ બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.